ગ્રામ પંચાયતોની ચૂંટણીનું આજે પરીણામ જાહેર કરવામાં આવશે. છ તાલુકાની એકસો સત્યાસી ગ્રામ પંચાયતોના પરીણામ જાહેર કરવામાં આવશે, જેમાં કુલ પંચોતેર પોઈન્ટ છ ટકા જેટલું મતદાન નોંધાયું હતું. ચારસો સાત સરપંચ પદ માટેના અને અઢારસો ત્રાણું સભ્ય પદના ઉમેદવારોના ભાવિનો ફેંસલો કરવામાં આવશે. છ મતગણતરી કેન્દ્ર પર મતગણતરી યોજવામાં આવી છે, જેમાં બસો ચાલીસ પોલીસ અને ત્રણસો ચાલીસ હોમગાર્ડના જવાનોને ફરજ પર તૈનાત કરવામાં આવ્યા છે.
આજ રોજ જામનગર તાલુકાની અ, પેટા ચૂંટણી, મધ્ય સ- મધ્ય સત્ર ચૂંટણી તથા સામાન્ય ચૂંટણીની મતગણતરી ડીકેવીમાં યોજ યોજાયેલ છે, જેમાં કુલ વીસ રિટર્નિંગ ઓફિસર છે તથા ઓગણપચાસ ગામની, બધી થઈને ઓગણપચાસ ગામની ચૂંટણીનું મતગણતરી આજ રોજ ત્યાં ચાલી રહી છે. તેમાં કુલ અમારે વીસ આરઓ દ્વારા, રિટર્નિંગ ઓફિસર દ્વારા આઠ રૂમમાં અ, અલગ અલગ જગ્યાએ મતગણતરી શાંતિપૂર્ણ શરૂ કરી દેવામાં આવેલ છે અને અ, જેમ જેમ રિઝલ્ટ જાહેર થાય તેમ બહાર એનાઉન્સ કરી અને રિઝલ્ટ જાહેર કરવામાં આવેલ છે. અ, લગભગ સો જેટલો સ્ટાફ છે અને અલગ અલગ રાઉન્ડ છે, એટલે આમાં ગ્રામ પંચાયતમાં રાઉન્ડનું કોઈ ઓલું હોતું નથી.